યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળામાં અનેક શ્રદ્ધાળુઓ અંબાના દર્શને આવતા હોય છે. રાજકોટ આઈશ્રી અંબા ખોડિયાર મંદિર ધારેશ્વર સોસાયટીથી નીકળેલો સંઘ આજે ચૌદસના દિવસે મા અંબાના ધામમાં પહોંચ્યો છે. રાજકોટ આઈશ્રી અંબા ખોડિયાર મંદિર સંઘ છેલ્લા ત્રેવીસ વર્ષથી રાજકોટથી મા અંબાના ધામમાં પગપાળા સંઘ લઈને આવે છે. રાજકોટે અહીં પહોંચતા તેર દિવસ થયા છે. સંઘમાં એકસો પચીસથી વધુ યાત્રાળુઓ છે. સંઘમાં તમામ પ્રકારની વ્યવસ્થા સાથે લઈને આવે છે. તેમજ દરેક યાત્રાળુ અલગ અલગ દિવસે અલગ અલગ સાંસ્કૃતિક પહેરવેશ પહેરે છે. આ પહેરવેશ પહેરીને માના દરબારમાં આવે છે, જેથી માતાજીના ધામમાં પહોંચતા અલૌકિક અનુભૂતિ થાય છે. સાંસ્કૃતિક પહેરવેશ પહેરવાનું મુખ્ય કારણ માતાજીને બને તેટલું રીઝવવાનો પ્રયાસ છે, જેથી કરીને મા અંબાના નવરાત્રિના નવ દિવસ મંદિર પધારે અને આશીર્વાદ આપે. દરેક લોકો સાંસ્કૃતિક પહેરવેશ પહેરીને માના દરબારમાં જવું જોઈએ, જેથી આ માતાજીના અનેરા પ્રસંગને આપણે દીપાવી શકીએ. આપણી સંસ્કૃતિનો માન મોભો જળવાઈ રહે તે માટે અમારો સંઘ સાંસ્કૃતિક પહેરવેશને પહેરીને અંબાજીમાં આવતો હોય છે.
રાજકોટથી આઈશ્રી અંબા ખોડિયાર મંદિરેથી તારીખ પચીસના અમે નીકળ્યા હતા અને હવે અમે પાંચ તારીખે અંબાજી પહોંચશું. અને અમારો સંઘ બધાથી વિશેષ એટલા માટે કહે છે કે કારણ કે અમે લોકો જ્યારથી રાજકોટથી નીકળીએ છીએ ત્યારથી દરરોજ હરરોજ અમે લોકો આવી રીતના અલગ અલગ શણગાર સજીને નીકળી છીએ. એ અમારો ધ્યેય પાછળનો એ જ છે કે શું કામે, તો એટલા માટે કે આપણે જ્યારે આપણી ઘરે પ્રસંગ હોય છે તો આપણે લોકો કેમ સજી ધજીને તૈયાર થાય છે, પાર્લરમાં જાય છે, ત્યાં ગમે તે બી કરે છે, અને માતાજીના પ્રસંગમાં તમે વેસ્ટર્ન કપડાં પહેરીને આવો છો, ડ્રેસ પહેરીને આવો છો, તો એ સારું ન લાગે. તો આ બી માતાજીનો પ્રસંગ છે. અમે લોકો નામ આપ્યું છે રાજકોટથી અંબાજી પદયાત્રા મહોત્સવ, મહાઉત્સવ છે. આપણા ઘરે જે પ્રસંગ છે એનાથી પણ મોટો એવો પ્રસંગ છે માતાજીનો પ્રસંગ. એટલે અમે એના માટેથી આ લોકો બધા સજી ધજીને અમે લોકો માતાજીના
સંઘના ભાઈ ભક્તોએ જણાવ્યું હતું કે ત્રેવીસ વર્ષથી રાજકોટની સંઘ લઈને નીકળીને છીએ. અમારા સંઘમાં દરેક પુરુષ અને સ્ત્રી સાંસ્કૃતિક પહેરવેશને પહેરીને માતાજીને રીઝવવા માટે આવે છે. ભારતીય સાંસ્કૃતિકને જાળવવા માટે સ્ત્રીની માન મોભો મર્યાદા જળવાઈ રહે તે માટે આ સાંસ્કૃતિક પહેરવેશ પહેરીને માની ભક્તિ કરીએ છીએ. અમારા સંઘમાં ખુશખુશાલ રમતા ગરબા ગાતા મા અંબાના ચરણોમાં આજે પહોંચ્યા છે, ત્યારે અમને જરા થાકનો અહેસાસ થતો નથી અને હજુ ગઈકાલે જ નીકળ્યા હોય ને આજે પહોંચ્યા હોય તેવી અનુભૂતિ થાય છે અને માના ખોળામાં રમતા રમતા હોઈએ તો અલૌકિક આનંદ થાય છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.